મળતી માહિતી અનુસાર નવસારીના ધમડાછા ગામની કલ્પના હળપતિ નામની સગર્ભા મહિલાની ગણદેવીની જયકિશન હોસ્પિટલમાં પ્રસૂતિ કરાવવામાં આવી હતી. પરિવારજનોના આક્ષેપ મુજબ લેબર રૂમમાં નર્સ અને ડોક્ટરની બેદરકારીના કારણે પ્રસૂતિ પહેલા જ સગર્ભા મહિલા નીચે પડી ગઈ હતી, જેને કારણે તેની સ્થિતિ ગંભીર બની ગઈ હતી. આ ઘટના બાદ સગર્ભા બેહોશ થઈ ગઈ હતી. સિઝેરિયન દ્વારા જન્મેલું નવજાત શિશુ મૃત અવસ્થામાં આવ્યું હતું. પ્રસૂતા કલ્પનાની તબિયત પણ વધુ બગડતા તેનું ગર્ભાશય કાઢી નાખવું પડ્યું હતું. ત્યારબાદ તેને નવસારીની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન કલ્પના હળપતિનું પણ મોત નીપજ્યું હતું. પરિવારજનોએ જયકિશન હોસ્પિટલના ડોક્ટર અને નર્સની બેદરકારીના કારણે નવજાત અને પ્રસૂતાના મોત થયા હોવાના ગંભીર આક્ષેપ કર્યો છે. આ સાથે જ પરિવારજનોએ જવાબદાર ડોક્ટર સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ સાથે ગણદેવી પોલીસ મથકે આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે.
અમારી સિસ્ટર છે ને કલ્પનાબેન, એમને જયકિશન હોસ્પિટલમાં સારવાર ચાલતી હતી. એમને ત્યાં પીડા થતાં હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જયકિશન હોસ્પિટલમાં મળસ્કે અને સવારે સવારે હોસ્પિટલમાં લઈ ગયેલા હતા. ત્યાં ઓપરેશન થિયેટરમાં લઈ જતા અંદર આયાબેન અને નર્સ અને સ્ટાફની કોઈ બેદરકારીના લીધે પડી ગયેલા અને એમને છે ને તે પડી ગયા ને તો નાકમાંથી બ્લડિંગ થતું હતું. તો મારી બેનને એ લોકો અંદર પહોંચી ગયા. એ લોકોએ જોયું તો અંદર કોઈ હતું નહીં અંદર. ને પછી એ લોકો ઉચકીને એને સ્ટ્રેચર પર મૂક્યા ને પછી ડૉક્ટરને બોલાવવામાં આવ્યા અને પછી ડૉક્ટર લોકો આવ્યા ને પછી અમને કીધું કે આને સીઝર કરવા પડશે. તો સીઝર કરવામાં આવ્યું. પછી સીઝર કર્યું ને પછી થોડી વારમાં કહેવામાં આવ્યું કે એમનું છોકરું એક્સપાયર થઈ ગયું છે. પછી અમને કહેવામાં આવ્યું કે બ્લીડનું બ્લીડિંગ વધારે હોવાથી એમને કોથળી કાઢવા પડશે. તો અમે કીધું કે હા. તો એ લોકોએ અમારા કોરા કાગળ પર સાઇન કરાવી લીધી છે અને પછી એ લોકોએ એ ગર્ભાશય બી કાઢી નાખ્યું. પછી કે બ્લીડિંગ હજુ બી નથી નીકળ વધુ છે, એમને અમને બ્લડ લાવવા માટે કહ્યું. બ્લડ લાવ્યા છતાં બી કંઈ રિસ્પોન્સ મળ્યો નહીં. પછી થોડી વારમાં કહેવામાં આવ્યું કે નિરાલીમાં લઈ જવા પડશે. ત્યાંથી નિરાલીની એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી અને પછી ગજ્જર સાહેબ અને ધારાબેન ને એ બધા લઈને ત્યાં ગયા. અમે પણ ગયા પછાડી એમ્બ્યુલન્સની પાછળ ને જે માણસ અમારો એમ્બ્યુલન્સમાં બેસેલો હતો એમને ઉતારી મૂકવામાં આવ્યો રસ્તામાં.
બીજી તરફ જયકિશન હોસ્પિટલના તબીબે જણાવ્યું હતું કે ગર્ભમાં જે બાળક હતું તેના ધબકારા ઓછા થતા અને દર્દીને પણ ખેંચ આવી હોવાનું જણાતા ઇમરજન્સીમાં ઓપરેશન કરવાની ફરજ પડી હતી. તે દરમિયાન તમામ સાત ડોક્ટરોની ટીમ હાજર હતી. ડિલિવરી થયા બાદ બાળકની સ્થિતિ ગંભીર હોવાની જાણ થઈ, જેમાં વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં તેમને રિફર કરવાની સલાહ આપવામાં આવી હતી. ત્યારે સગાઓએ કહ્યું કે અમારે આગળ લઈ જવું નથી. જો કે ઓપરેશન કરાતા ખ્યાલ આવ્યો કે મહિલા દર્દીને બીમારી પણ હતી, જેની જાણકારી દર્દીના સગાઓને આપીને જણાવવામાં આવ્યું હતું કે બીમારીના કારણે દર્દીને મૃત્યુનું જોખમ પણ હોઈ શકે છે.
નવેમ્બરની અઢાર તારીખે સવારે અમારે ત્યાં કલ્પનાબેન હળપતિ દર્દી ડિલિવરી માટે દાખલ થયા હતા અને એ દરમિયાન દર્દીને બાથરૂમ જઈને આવ્યા પછી લેબર રૂમમાં જ અમારા સ્ટાફની હાજરીમાં ખેંચની બીમારી થઈ એવું જાણવામાં આવ્યું હતું અને ખેંચ આવ્યા પછી સિસ્ટર લોકોએ અમને કોલ કર્યો અને હું તરત જ અહીંયા હાજર થઈ. તપાસ કરતાં એવું જાણવા થયું કે દર્દીના ગર્ભમાં જે બાળક છે, બાળકના ધબકારાનું પ્રમાણ થોડું ઓછું થયું છે એવું લાગ્યું ને સાથે દર્દીને ખેંચ પણ આવી છે એવું જાણતા ઇમરજન્સીમાં અમે ઓપરેશન લીધું અને ઓપરેશન દરમિયાન અમારા બધા ડૉક્ટરોની ટીમ હાજર હતી. અમે ઓલમોસ્ટ સાત ડૉક્ટર હાજર હતા, એમાં પીડિયાટ્રિશિયન, એનેસ્થેટિસ્ટ, ફિઝિશિયન, ગાયનેક, હું પોતે અને એના પછી જરૂર પડતા બીજા બે ગાયનેક પણ આવ્યા. બાળકને બાળકના ડૉક્ટરને સોંપ્યું, એમણે જે તે સારવાર કરી. સારવાર કરતાં એમને પણ લાગ્યું કે બાળકની પરિસ્થિતિ થોડી ગંભીર છે, જેના માટે આગળ મોટી હોસ્પિટલમાં એમને લઈ જવા માટે સલાહ આપી સગાઓને, પણ સગાઓએ નકારી કે અમારે આગળ નથી લઈ જવું. અને સાથે ઓપરેશન કરતાં અમને સમજ પડી કે દર્દીને અંદર મેલીની બીમારી હતી. મેલી વધારે પડતી ગર્ભાશયમાં ચોંટેલી હતી, જેના લીધે એને થોડું માસિક બ્લીડિંગ વધારે ઓપરેશન દરમિયાન સ્ટાર્ટ થઈ ગયું હતું, જેની જાણકારી પણ અમે સમયે સમયે દર્દીના સગાઓને આપી અને સમજાવવામાં આવ્યું કે આના લીધે દર્દીનું જીવનું જોખમ રહી શકે છે અને એને અટકાવવા માટે આપણે દર્દીને સારી આઈસીયુવાળી હોસ્પિટલમાં લઈ જવું પડશે. અને આ જે તે જરૂરની ટ્રીટમેન્ટ અમે અમારી હોસ્પિટલમાં તો આપી, સાથે એમને ફર્ધર વધારે ટ્રીટમેન્ટ માટે, મેનેજમેન્ટ માટે આઈસીયુ, નિરાલી હોસ્પિટલ આઈસીયુમાં પણ એમને શિફ્ટ કરાવ્યા. અને ત્યાં પહોંચ્યા પછી ત્યાં પણ એ લોકોના ડૉક્ટરે ઓલમોસ્ટ એક દોઢ કલાક સુધી સારવાર આપી એમના જીવ બચાવવા માટે, પણ સમહાવ દર્દી સર્વાઈવ નહીં કરી શકે.